ઉપલેટા ટોલ પ્લાઝા પર વિનાયક ટ્રાવેલ્સ ચાલકની દાદાગીરી સાથે માલિકની પણ દાદાગીરી. વિનાયક ટ્રાવેલ્સના માલિક પ્રફુલ ચંદ્રવાડિયા ટોલ પ્લાઝા પર પોતાના કાળા સ્કોર્પિયોમાં પણ ટોલનાકું તોડતા હોય તેવો સીસીટીવી કેમેરામાં કેદ. ટોલ પ્લાઝા પર વિનાયક ટ્રાવેલ્સના માલિક દ્વારા કવરેજ કરવા ગયેલા પત્રકારો સાથે પણ ઉગ્ર બોલાચાલી કરી. પોલીસની હાજરીમાં વિનાયક ટ્રાવેલ્સના માલિકની દાદાગીરી. ઉપલેટા ટોલ પ્લાઝા વારંવાર વિવાદમાં આવી રહ્યું છે. પત્રકારો સાથે ઝપાઝપી સમયે પોલીસ પણ હાજર હતી, પરંતુ પોલીસ મંત્રમુગ્ધ થાય અને સમગ્ર પ્રકરણ જોઈ રહી હતી. ટોલ સંચાલકો દ્વારા લેખિતમાં પણ ફરિયાદ કરવામાં આવી છે. ટોલ પ્લાઝા સંચાલકનું કહેવું છે કે ટોલ પ્લાઝા જે પબ્લિક પ્રોપર્ટી હોય, પરંતુ તેને નુકસાન પહોંચાડવી તે ગુનો છે. ફૂલ સ્પીડે ટ્રાવેલ્સ નીકળતા કર્મચારીઓના પણ જીવના જોખમ છે. આ મામલે ટોલ પ્લાઝા સંચાલકો દ્વારા ઈમેલ દ્વારા પોલીસને ફરિયાદ કરવામાં આવી છે. ટોલ પ્લાઝા સંચાલકો દ્વારા આ મામલે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
મારું નામ મયુર સોલંકી. હાલ હું ડુમિયાણી ટોલ પ્લાઝા પર ટીબીઆર ઇન્ફ્રા તરફથી એઝ અ કન્સલ્ટન્ટની ભૂમિકા ભજાવું છું. છેલ્લા ઘણા દિવસથી ડુમિયાણી ટોલ પ્લાઝા ઉપર ખાનગી બસો અને અમુક ટ્રકો દ્વારા ટોલ ન આપવા માટે એકદમ સ્પીડમાં નીકળી અને ટોલના બૂમ બેરિયર તોડફોડ કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે અમે અમારા બેરિયરમેનને અહીંયા મૂકવામાં આવ્યા તો ટોલ ખાનગી વાહનો, બસોના માલિકો અને ટ્રકના માલિકો અહીંયા આવી અને અમારા કર્મચારીઓને ધમકાવ્યા અને એને કીધું, તમારે નોકરી કરવી છે ને, તમને નોકરી કરવા નહીં દઈએ, અને પોતાના ટ્રકો અહીંથી સ્પીડમાં તોડી અને લઈ જાય છે. અને ખાસ કરીને વિનાયક ટ્રાવેલ્સ, જેનું સંચાલન હાલમાં પ્રફુલ ચંદ્રવાડિયાના હાથમાં છે, એમને લોકલ ઇન્વોલ્વમેન્ટ જોઈતું હતું ડુમિયાણી ટોલમાં, જે એમને કંપની તરફથી આપવામાં ના આવ્યું. એટલે છેલ્લા 7 દિવસથી એની બસ તોડીને જાય છે. અહીંયા આગળ ઘણા કેમેરા ડેમેજ કરી નાખ્યા, અહીંયા આગળ ઘણા બૂમ બેરિયર તોડી નાખ્યા. આ પ્રોપર્ટી પબ્લિકની પ્રોપર્ટી છે, આના પર damages to public property act લાગે. અમારા તરફથી પોલીસને ઈમેલ કરવામાં આવ્યો, પોલીસનો પણ આજે સારો સાથ સહકાર છે. પણ કહેવાનો મુખ્ય મુદ્દો એવો છે કે જે પત્રકાર મિત્રો આજે ઘટનાઓ બની રહી છે, એ ઘટનાઓને આજે લોકો સમક્ષ મૂકી રહ્યા છે, ત્યારે વિનાયક ટ્રાવેલ્સનો માલિક પ્રફુલ આજે પત્રકારો ઉપર આક્ષેપોબાજી કરી રહ્યો હતો ટોલ પર આવી અને એના પર હુમલો કરવાની પૂરેપૂરી કોશિશ કરી. પત્રકારો આજે ભારતનો ચોથો સ્તંભ છે. જો એ પત્રકારો ઉપર પણ હુમલાની કોશિશ થાય ને એ સુરક્ષિત ના હોય તો ડુમિયાણી ટોલ પ્લાઝા પરના કામ કરતા કર્મચારીઓનું શું?
શું કહેશો કે સીસી ફૂટેજ જે વાયરલ થયા હતા, જેમાં વિનાયક નામની ખાનગી બસ છે તે ટોલ પ્લાઝાનું જે બેરિકેડ તોડી નીકળી હતી, શું પગલાં લીધા તમે?
અમે પોલીસને એના વિરુદ્ધના બધા સીસીટીવી આપેલા છે અને એપ્લિકેશનમાં લખેલું છે કે આમના ઉપર damages to public property act લગાવવામાં આવે અને આ જે ઓવર સ્પીડિંગમાં જાય છે એનું પણ એની ઉપર કાર્યવાહી કરવામાં આવે અને પોલીસ હાલમાં એ કામગીરી હાથમાં ધરી છે.